હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gyan Tankમાં. આજે આપણે જોવાના છે કે સરકારી શિક્ષક બન્યા પછી અથવા તો શિક્ષણ સહાયક બન્યા પછી આપણે જે medical ચેકઅપ કરવાનું છે એના માટેની શું પ્રોસેસ છે એના વિશે આપણે આજે વાત કરીશું. તો જોઈએ, વિડીયોને અંત સુધી જોજો. વાત કરીએ એના માટેની શું પ્રોસેસ છે, તો શું જોઈશે એના માટે? તો પહેલું છે નિમણૂક ઓર્ડર તમારે જોઈશે. બીજું, તમારે અરજી શાળાના લેટર પેડ પર લખવાની છે અને તમારું આધાર કાર્ડ એની સાથે જોડી દેવાનું છે. બીજું કે તમે હાજર રિપોર્ટ પણ એની સાથે જોડી શકો છો, લઈ જજો. ઘણી જગ્યાએ માંગે છે, ઘણી જગ્યાએ નથી માંગતા, બરાબર? હવે તમારે જવાનું ક્યાં છે? તો ખાસ કરીને તમારે જે છે જિલ્લાનું જે સરકારી સિવિલ હોસ્પિટલ હોય, બરાબર, ત્યાં તમારે જવાનું હોય છે, જ્યાં medical ઓફિસર હાજર હોય, બરાબર, એ ત્યાં તમારે જે છે medical સર્ટિફિકેટ માટેની અરજી કરવાની હોય છે. તો તમે શાળાના લેટર પેડ પર જે છે એ અરજી શું કરશો, કઈ રીતે કરશો તેની આપણે વાત કરીએ તો તમારે જે છે શાળાના લેટર પેડ પર આચાર્ય મારફતે અરજી કરાવવાની છે. એમાં જે છે અહીંયા પ્રતિ કરીને તમારે અહીંયા લખવાનું છે કે પ્રતિ મુખ્ય જિલ્લા તબીબી અધિકારી શ્રી, આ હેડિંગમાં આપવાનું છે. પછી તમે જે જિલ્લામાં હોવ એ આ જે છે આ પંચમહાલ જિલ્લાનું જે સિવિલ હોસ્પિટલ છે એમાં આ જે છે આ રીતે લખાય છે, કારણ કે medical કોલેજ સંલગ્ન સિવિલ હોસ્પિટલ છે. તો તમારે સીધું જે છે તમારા જિલ્લાની જે હોસ્પિટલનું જે નામ હોય સિવિલનું એ લખીને સિવિલ હોસ્પિટલ જે છે તમારા જિલ્લાનું જ્યાં આવેલી હોય એનું નામ લખી દેવાનું છે. એટલે કે આ સંબોધનમાં આ તમારે લખવાનું છે. પછી વિષયમાં તમે શું લખશો? તો કે નવી નિમણૂક પામેલ શિક્ષણ સહાયકનું medical ચેકઅપ તથા ફિટનેસ સર્ટિફિકેટ આપવા બાબત, બરાબર? medical ચેકઅપ કરી એવું પણ અહીંયા લખી શકો, તથા ફિટનેસ સર્ટિફિકેટ આપવા બાબત. તો આ જે છે તમારે શાળાના લેટર પર એટલે કે પ્રતિ, પછી વિષય અને પછી તમારે જે છે અહીંયા મહેરબાન સાહેબ શ્રી, ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે અમારી શાળા સરકારી માધ્યમિક શાળા અથવા તો ગ્રાન્ટેડ શાળા, બરાબર, શાળાનું નામ લખવાનું છે, તાલુકો લખવાનો છે, જિલ્લો લખવાનો છે અને પછી લખવાનું છે કે માં નવી નિમણૂક પામેલ શિક્ષણ સહાયક શ્રી, એનું નામ લખી દેવાનું છે. તારીખ, જે તારીખે હાજર થવા એ તારીખ લખી દેવાની છે. ના રોજ હાજર થયેલ છે, તેમને મળેલ નિમણૂક હુકમની શરત મુજબ medical ચેકઅપ તથા ફિટનેસ સર્ટિફિકેટ મેળવવું જરૂરી છે, તો તેઓનું સંપૂર્ણ medical તપાસ કરી યોગ્ય ફિટનેસ પ્રમાણપત્ર આપવા નમ્ર વિનંતી છે. પછી અહીંયા શાળાના આચાર્યના સહી સિક્કા કરી દેવાના છે. આટલી સિમ્પલ પ્રોસેસ છે. તમારે ખાસ કરીને સિવિલ હોસ્પિટલમાં કયા દિવસે medical સરકારી કર્મચારીઓનું કરવામાં આવે છે ફિટનેસ સર્ટિફિકેટ માટે એ જાણી લેવાનું છે. લગભગ અઠવાડિયામાં 3 દિવસ આ કાર્યવાહી થતી હોય છે, તો તમારે પહેલેથી જાણી લેવાનું. પછી તમારા ત્યાં જે છે કયા કયા ચેકઅપ થશે? તો નોર્મલ જે છે ઇસીજી થતું હોય છે, એક્સરે થતું હોય છે, આંખનું ચેકઅપ થતું હોય છે, બ્લડ રિપોર્ટ થતા હોય છે, બરાબર? આ એક દિવસ તમારે એમાં ફાળવવો પડે અને એ જે છે તમારે રિપોર્ટ પણ જે છે એક બે દિવસમાં તમને ઘણી વખત ઓન the spot તમને આફ્ટર રિપોર્ટ આપી દેતા હોય છે. તો આટલી સરળ જે છે આ પ્રોસેસ છે. medical ચેકઅપ માટે તમને આમ તો એક મહિનો ઓફિશિયલી મળે છે, બરાબર? એક મહિનામાં તમારે medical કરાવી લેવાનું હોય છે. તો આ જે છે સમગ્ર પ્રોસેસ. તો આ સિવાય પણ કોઈ પણ ઉમેદવારને કંઈ પણ મૂંઝવણ હોય, આના સિવાય કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો, બરાબર? Thank you. જય હિન્દ, જય ભારત.